કેમ છો બાળકો? આજે આપણે શીખીએ ગુજરાતી એકડા એટલે કે ગુજરાતી અંક 1થી 10. બાળકો, આ અંકને શું કહે છે? આને એક કહેવાય. એક અડે એક. એકને અંગ્રેજીમાં વન કહે છે. બાળકો, આપણે એક ઉદાહરણ જોઈએ. બાળકો, આ કેટલા સૂરજ છે તે ગણીએ. એક. અરે હા, આ તો એક અડે એક સૂરજ છે. બાળકો, આ અંકને શું કહે છે? આને બે કહેવાય. બ ગણે બે. બે અંગ્રેજીમાં ટુ કહે છે. બાળકો, આપણે એક ઉદાહરણ જોઈએ. બાળકો, આ છોકરીને કેટલી આંખો છે તે ગણીએ. એક, બે. આ છોકરીને બે આંખો છે. બાળકો, આ પાછો કયો અંક છે? આને ત્રણ કહે છે. ત્ર ગળે ત્રણ. ત્રણને અંગ્રેજીમાં થ્રી કહે છે. બાળકો, આપણે એક ઉદાહરણ જોઈએ. એક, બે, ત્રણ. સવાર, બપોર અને સાંજ, આ ત્રણ એક દિવસના સમય છે. આ અંકને શું કહેવાય? આને ચાર કહે છે. ચો ગણે ચાર. ચારને અંગ્રેજીમાં ફોર કહે છે. બાળકો, આપણે એક ઉદાહરણ જોઈએ. આ એક ટેક્સી છે. બાળકો, હવે આપણે ગણીએ કે આ ટેક્સીને કેટલા ટાયર છે? એક, બે, ત્રણ, ચાર. આ ટેક્સીને ચાર ટાયર છે. આ અંકને શું કહેવાય? આ અંકને પાંચ કહે છે. પાંચ અડે પાંચ. પાંચને અંગ્રેજીમાં ફાઇવ કહે છે. બાળકો, હવે આપણે એક ઉદાહરણ જોઈએ. આ છે આપણા હાથનો પંજો. બાળકો, તો હવે આપણે ગણીએ કે આ પંજામાં કેટલી આંગળીઓ છે? એક, બે, ત્રણ, ચાર, પાંચ. આ પંજામાં પાંચ આંગળીઓ છે.
આ પાછો કયો અંક છે? આને 6 કહે છે. 6 ગળે 6. 6ને અંગ્રેજીમાં 6 કહે છે. બાળકો, આપણે એક ઉદાહરણ જોઈએ. બાળકો, આ કેટલી ચોકબાર છે? તે ગણીએ. 1, 2, 3, 4, 5, 6. આ 6 ચોકબાર છે. આ અંકને શું કહેવાય? આને 7 કહે છે. 7 અડે 7. 7ને અંગ્રેજીમાં 7 કહે છે. બાળકો, આપણે એક ઉદાહરણ જોઈએ. બાળકો, આ છે મેઘધનુષ. આ મેઘધનુષમાં કેટલા રંગો છે? તે ગણીએ. 1, 2, 3, 4, 5, 6, 7. મેઘધનુષમાં 7 રંગો હોય છે. આ કેટલા અંક છે? આને 8 કહે છે. 8 અડે 8. 8ને અંગ્રેજીમાં 8 કહે છે. બાળકો, આપણે એક ઉદાહરણ જોઈએ. બાળકો, આ કેટલા ફૂલ છે? તે ગણીએ. 1, 2, 3, 4, 5, 6, 7, 8. બાળકો, આ કુલ 8 ફૂલ છે. બાળકો, આ અંકને શું કહે છે? આ અંકને 9 કહે છે. 9 વડે 9. બાળકો, હવે આપણે એક ઉદાહરણ જોઈએ. બાળકો, આ કેટલી પેન્સિલ છે? ચાલો ગણીએ. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9. બાળકો, આ કુલ 9 પેન્સિલ છે. બાળકો, આ અંકને શું કહે છે? આ અંકને 10 કહે છે. 1 અડે મીંડે 10. 10ને અંગ્રેજીમાં 10 કહે છે. બાળકો, હવે આપણે એક ઉદાહરણ જોઈએ.
આ સફરજન છે, પણ કેટલા છે તે ગણીએ. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. બાળકો, આ કુલ 10 સફરજન છે. બાળકો, અમારો વિડિયો જોવા માટે તમારો આભાર.